નું નામ જી ભાર્ગવી બા ગોહિલ ભાર્ગવી ખાસ એક આજે રજૂઆત કરવા માટે આવ્યા હતા શું રજૂઆત તો હવે આપ સૌ કોઈને ખ્યાલ છે એ પ્રમાણે અચાનક જ જાણીતા સમાચાર પત્રમાં જાહેર કરી દેવામાં આવ્યું છે કે 210 બૂથ રાજકોટમાં સેન્સિટિવેબલ છે તો આ કઈ રીતે ક્યારથી જ્યારે આચારસંહિતા જાહેર થઈ ગયાના ઓગણચાલીસ દિવસ પરથી રાતો રાત આ બધી જાહેરાત કરવાનું રીઝન શું હોઈ શકે તો આ ખૂબ ચિંતાનો વિષય છે આ ક્ષેત્ર રાજકોટ જેવા રંગીલા સિટીમાં અને મોદીના ગુજરાતમાં થઈ રહ્યું હોય ત્યારે જાગૃતિ સાથે અમે લોકો જે અસ્મિતાની લડાઈ લડી રહ્યા છે એમાં સ્વયંશિસ્તતા રાખી છે તો એમાં સરકારી તંત્રએ અને દરેક કોઈએ સાથ સહકાર આપવો રહ્યો એના અર્થે નમ્ર નિવેદન કરવા આવ્યા હતા અને સાથે સાથે એ પણ અમે લોકો કહ્યું કે અમુક જ જગ્યા પર સ્લીપો મળી છે મતદાન સ્લીપો તો અમુક જગ્યા પર મતદાન સ્લીપો નથી મળવાનું કારણ શું હોઈ શકે આનું નમ્ર નિવેદન આપી અને અમે લોકોએ તાત્કાલિક ધોરણે એમનો રિપ્લાય એમને મળી રહે એવી આશા વ્યક્ત કરી છે હતી અમને સાહેબ પ્રત્યે ખૂબ જ જ આદર છે તે વખતે અમે લોકોએ જ્યારે શરૂઆત થઈ ત્યારે જ કોઈ પણ પ્રતિનિધિ દ્વારા કહેવામાં આવ્યું હતું અમારા સમાજના કે જે પણ થયું છે માત્ર ને માત્ર અમારે સાહેબના ઉમેદવારી સુધી જ લાગુ પડે છે આ વસ્તુને ત્યાં ને ત્યાં જ પોઝિટિવલી રિપ્લાય આપીને કમ્પ્લીટ કરી દેવામાં આવ્યો હતો જે આ સામાજિક રૂપ આવું ધારણરૂપ કરી જ ના શકે અને જો હવે આજે આ થઈ રહ્યું છે ત્યારે સૌથી પહેલાં પહેલાં જે ગોંડલમાં માફી માગવામાં આવી હતી ત્યારે સ્ટેટમેન્ટ સાહેબ શ્રી એવું આપ્યું હતું કે જો મારા પક્ષને આનાથી પ્રોબ્લેમ થતો હોય તો માફી અને ગઈકાલનું સ્ટેટમેન્ટ કે મને જ ખાલી ધ્યાનમાં રાખો મોદી સાહેબને અવગણના ના કરશો તો આ જે ડિપ્લોમેટિક વ્યૂ ક્રિએટ થયો છે તો આ લોકશાહીમાં સૌ કોઈ જાગૃતતા સાથે આજની પેઢી નોટ કરી રહી છે તો આ બધી વસ્તુઓ લોકશાહીની હનન થઈ રહ્યું છે કે કેમ આ બધા જ પ્રશ્નો થઈ રહ્યા છે એને અમે લોકો વ્યવહારિક ઢબે આગળ વધારવા માટે પ્રયાસ જુઓ ભાઈ અત્યારે તો આપણે સમાજે ઘણું બધું કામ કરવાનું છે એ કામ છોડીને આજે અમારે લોકશાહીને બચાવવા માટે અહીંયા આવ્યું પડ્યું છે અને થોડા દિવસ પહેલા પણ હોર્ડિંગના મુદ્દે અમે આવેલા આજે છે તે અમે જનરલ ઓબ્ઝર્વર ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા અને સાથે સાથે જા સાહેબ કે જે બોલો એનો ઓર્ડરના જવાબદાર સાથી છે પોલીસ વિભાગના અહીંયા એ બંનેને અમે એક જવાબદારીપૂર્વક આવેદન આપ્યું છે મિત્રો આ આવેદન આપવાની ફરજ એટલી પડી છે કે રાતે રાત તંત્રને કોઈ સ્વપ્ન આવ્યું છે કે કેમ અમને ખબર નથી અને ગઈકાલના છે તે એક જવાબદાર છે તે અખબારની આ અખબારી યાદીને આપણે જો માનીએ તો એમાં છપાયું છે આપ જોઈ શકો છો એને ખોલીને એમાં છપાયું છે કે રાજકોટની બસ્સોને દસથી વધારે સીટોને અતિસંવેદનશીલ ઘોષિત કરવામાં આવી છે હું મારો પ્રશ્ન છે આપના માધ્યમથી તંત્રને કે શું રાજકોટમાં કોઈ આતંકવાદી ઘૂસી આવ્યા છે કોઈ બોમ્બ્લાસ્ટ થવાના છે શું કોઈ અહીંયા પાકિસ્તાનની બોર્ડર આવેલી છે રાતોરાત તમે બસો ને દસથી વધારે છે તે સેન્ટરને સંવેદનશીલ ઘોષિત કરી દો એનું કારણ શું છે સાહેબ આ લોકશાહી છે લોકશાહીમાં સરકાર લો એન્ડ ઓર્ડરનું જરૂરથી ધ્યાન રાખે એક બૂથ હોઈ શકે સંવેદનશીલ બે હોઈ શકે ત્રણ હોઈ શકે પાંચ હોઈ શકે બસો ને દસ જેટલા બૂથોને તમે છે તે જો ઘોષિત કર્યા છે તો અમે એનો આજે જવાબ માંગ્યો છે આવેદન મારફતે આજે જ ઓફિસ અવર્સમાં અમને જવાબ જોઈએ છે કે જો આ ખરેખર ઘોષિત થયા છે કારણ કે જવાબદાર અખબારે છાપ્યું છે તો જરૂર આમાં છે તે કોઈ તથ્ય હોઈ શકે છે તો અમારું કેવું છે કે આજે ને આજે ઓફિસ અવર્સમાં અમને જવાબ જોઈએ એનું લિસ્ટ જોઈએ કે કયા બસો ને દસ બૂથ છે કે જેને તમે સંવેદનશીલ ઘોષિત કર્યા છે એટલું જ નહીં અમને એમના કારણો પણ જોઈએ છે કોઈપણ પણ સંવેદનશીલ બૂથ ઘોષિત કરવામાં આવે છે સાથીઓ ત્યારે એના કારણ હોય છે અને લો એનો ઓર્ડર અને નીતિ નિયમો પૂર્વક એ કરવાનું હોય છે આજે તમે તમામ નીતિ નિયમોને નેભે મૂકે અને આદર્શ લોક સંહિતાનો તમે છે તે ઉપયોગ નહીં કરીને અના તમારો આ છે તે કોઈ આદર્શ છે જ નહીં આજે ભારત દેશ ઈચ્છે છે કે આદર્શ આચાર સંહિતાનું પાલન થાય અને રાજકોટ જેવા જેને મોદી સાહેબ મોડલ સ્ટેટ કહે છે રાજકોટ જેને મેટ્રોપોલિટન સિટી કહેવામાં આવે છે અને અહીંયા છે તે સત્તા છે ભાજપની રાજ્યમાં અને રાજકોટમાં એવી વખતે આ કોણ કરી રહ્યું છે તંત્ર ઉપર આ દબાવ કોણ કરી રહ્યું છે એટલે મારી છે તે અખબાર આલમ ને પણ વિનંતી છે કે લાગતા વળગતા અધિકારીને તમે લોકો પણ પ્રશ્ન કરો તમે પણ જઈને કલેક્ટરને અને ઇલેક્શન વિભાગને પૂછો કે બસ્સો ને દસ આ સીટ કઈ છે સાથીઓ બીજું હજી સુધી અમારા અનેક વિસ્તારોમાં ક્ષત્રિય સમાજના લોકોને સ્લીપ નથી મળી શું કોઈ આતંકવાદી આવ્યા છે જેણે પાંચસો થી વધારે રજવાડાઓ આપી દીધા એની સાથે તમે આ વ્યવહાર કરી રહ્યા છો આ સત્તા ભૂખ્યા લોકો આ જે છે તે ભાન ભૂલી રહ્યા છે અને છે તે હું કહીશ કે હર્યો જુગારી બમણું રમે એમ તમે હાર ભાળી ગયા છો અને પરિણામે તમારો આ વ્યવહાર થઈ રહ્યો છે ક્ષત્રિય સમાજ આને ક્યારેય માફ નહીં કરી શકે અને નાગરિક સમાજ પણ આને વાપ નહીં કરી શકે